નવું પ્રકરણ નંબર છ, સૌરાષ્ટ્રની રસધારમાં ભાઈબંધી આપણે જોઈશું. બહોળા ઘાસ પાણીએ છલકાતી બાબરિયાવાડમાં હેમાળ નામનું નાનું ગામડું હતું. માત્રો વરુ નામનો ગરાસિયો હતો. માત્રા વરુને આંગણે એકસો ભેંસો દૂઝતી હતી. એક દિશાએ કિના દરિયાનો કિનારો અને બીજી દિશાએ ગીરના ડુંગરા, વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્રો વરુ રોજે રોજ મહેમાન ભાળીને ભારી પોરસાય છે. એક ટાણો એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની ચોપાટમાં બેસીને માત્રો વરુ દાંતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લાવેલ છે. એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવી પોતાના પ્યારા પશુઓની રેસમાં રૂંવાટી ઉપર ક્યાંય ડાઘ તો નથી રહી ગયો ને એની તપાસ કરી રહ્યો છે. તે વખતે એક પરદેશી પરોણાએ આવીને માત્રાભાઈને રામ રામ કર્યા. માત્રાભાઈએ સામા રામ રામ કરીને મહેમાનને બાજુમાં બેઠક દીધી. આવનાર ચિથરેહાલ છે, હાડકાના માળખા જેવું શરીર છે, હજામત વધી ગઈ છે, છતાં એની અમીરાત અછતી રહેતી નથી. પાણીદાર આંખો અને વહેંતવા પહોળું કપાળ મોઢાની કરચલીઓથી પણ ઝળકે છે. વળી કસુંબાનું ટાણું થયું ત્યારે માત્રા વરુએ જોયું કે મહેમાનને તો એક તોલો અફીણ જોઈએ છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આવા જબ્બર બંધારણવાળો આદમી કોઈ મોટા દરજ્જામાંથી બેહાલ બની ગયેલો ગરાસિયો હોવો જોઈએ. વાત સાચી હતી. પરોણો કચ્છમાંથી આવતો હતો. ભલ ઘોડા કાઠી ભલા પેની ઢક પહેરવેશ, રાજા જદુ વંશરા વે ડોલરિયો દેશ. જ્યાં રૂડા ઘોડા નીપજે છે, જોરાવર કાઠી પાકે છે, પગની પાની સુધી ઢળકીને દેહની મર્યાદા સાચવનાર પોશાક જ્યાં પહેરાય છે અને જ્યાં જદુવંશી જાડેજા કુલના રાજપાટ છે, એવા ડોલરિયા દેશમાં એનું વતન છે. બારગામના ભાયાતી તાલુકા નળિયા કોઠારાનો એ તાલુકદાર હતો. પણ કચ્છ ભૂપાળ રાવ પ્રામલ પ્રાગમલજીના કાનમાં કોઈ ખટપટિયાએ છેર ભૂક્યો. રોષે ભરાયેલા રાવે અન્યાય કરીને જાલમસંગનું પરગણું આંચકી લીધું ને હઠાળો રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો. ગામ છોડીને ચાલી નીકળ્યો. સગાવાલામાં ઘણા માસ ભટક્યો, આખરે પૈસે ટકે ઘસાઈ ગયો. ભિખારી બનીને ભમતો ભમતો સોરઠમાં ઉતર્યો.
પોતાની કથની કહેવાની એને ટેવ નથી. અબોલ બનીને આજ માત્રા વરુને ઓટલે આજ બેઠો છે. માત્રા વરુએ એનો તિરસ્કાર ન કર્યો, એને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવા જેવું થાય. માનપાનથી જાલમસંગને રાખ્યો, અજામત કરાવરાવી, ખૂબ નવરાવ્યો, ધોવરાવ્યો, બે જોડ નવા કપડાં કરાવી આપ્યા, પોતાની સાથે જ બેસાડીને જમાડતા. જાલમસંગ પણ કાંઈ બોલતો નથી, મુખમુદ્રા ઉપર ઉચાટ છવાયો છે. હૃદયની અંદર નળિયા કોઠારા સાંભળ્યા કરે છે અને નિંદર નાવે ત્રણ જણા કો સખી કિયા, પ્રીતવ છોયા બહુરણા ખટકે વેર હિયા. હે સખી, કહે તો ખરી, ક્યાં ત્રણ જણને નિંદ્રા ન આવે? પ્રીતિના પાત્રને જે વડછોયા હોય, જેના ઉપર ઘણા કરજ હોય અને જેના હૈયામાં વેર ખટકતું હોય ને, એ ત્રણને નિંદ્રા ન આવે. એ ન્યાયે જાલમસંગ પણ ઉઠક અખંડ ઉજાગરે રાતો વિતાવે છે. આવી રીતે પંદર દિવસ વીત્યા પછી તો જાલમસંગને શરમ આવી, એને રજા માંગી. માત્રા વરુએ કહ્યું, ભાઈ, અહીં ઈશ્વરે જાર બાજરીનો રોટલો દીધો છે, તમે ભારે નહીં પડો. જાલમસંગની આંખમાં જળજળિયા આવી ગયા. એ ન રોકાયો, ચાલી નીકળ્યો. માત્રા વરુએ પાસે રફીણ દસ રૂપિયા તથા બે જોડ લુગડા સાથે બંધાવ્યા. ચાલતો ચાલતો જાલમસંગ નાગશેરી ગામને પાદર આવ્યો. થાકી લોથપોથ થઈ એક ઓટા ઉપર સૂતો હતો અને વિચારે ચડ્યો, આજ ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું, મારે માથે અધર્મ ગુજર્યો છે. આમ ટાંટિયા ઘસડીને મરું તેના કરતાં બારવટું ખેડીને કાં ન પ્રાણ આપું? સદગતિ તો થશે, અને કદાચ પ્રભુ પાદરો હશે તો ઘરે ગયેલ ગ્રાસ ઘેર કરીશ, પણ વહાડવટું કરવું કેવી રીતે? મારી પાસે તલવાર તો છે, પણ ઘોડું ક્યાં? હા, યાદ આવ્યું, હેમાળે માત્રાવરુની ઘોડારમાં આપશે, આપે નહીં ત્યારે બીજું શું? ખાતર? અર, જેનું ખાધું એનું જ ખોદવું, પાપનો પાર રહેશે, કંઈ વાંધો નહીં, પાછળથી એકને સાટે દસ ઘોડા દઈ દઈશ. મનસુબો થઈ ચૂક્યો. જે દસ રૂપિયાની ખર્ચી માત્રાએ દીધી છે એમાંથી જ કોદાળી અને પાવડો લીધા, લઈને પાછો હિમાલયના રસ્તે ચાલ્યો. બીજી રાત પડી, મધરાત થઈ. જાલમસંગ માત્રાવરુના દરબારગઢની પછી તે જ્યાં બે માણકી ઘોડીઓ બંધાતી ત્યાં જ ખાતર પાડવા લાગ્યો. ગઢમાં તો બધાએ ઘસઘસાટ ઊંઘતા હતા. કોદળીના ઘા કરીને એ ચોરે પછીથી અંદરથી ઘોડું નીકળી શકે તેટલું મોટું બાકોર ઉપાડ્યું. રાતનો બીજો પહોર થયો ત્યાં માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો, ગીરના ગરાસિયા એટલે સેંકડો ભેંસો રાખનાર, એ જ એનો સાચો ગરાસ.
માત્રા વરુએ માણસોને ઉઠાડ્યા, પહર ચારવા ઢોર છાંડ્યા. ગીરમાં અસલ એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈ અને ઢોરને પહર ચારવા જાય. એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી સીમમાં ચાલ્યો ગયો. જાલમસંગે જોયું કે ઠીક લાગ લાગ્યો, પણ શ્રાવણ માસની મેઘલી રાત, માથે ખૂબ વરસાદ પડેલો, પવનના સુસવાટા પણ બંધ નીકળેલા, બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાં એવડી ખેદવાની મહેનત પડેલી, એટલે ટા ચડી ગઈ. આખો દેહ થરથર કંપે છે, અંગો કબજામાં રહી શકે તેમ નહોતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડુંક લીધું, પણ અફીણનું અમળ કેમ ચડે? ઉપર ચલમ તો પીવી જોઈએ. ચલમ ગજવામાંથી કાઢવા જતાં અંધારામાં હાથમાંથી ધૂળમાં પડીને દટાઈ ગઈ. મરણીયો ચોર દરબારગઢમાં દાખલ થયો. સામે માત્રાવરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને પીધો તોય શરદી ન ઉતરી. શરદી ઉતર્યા વિના શી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી. શું કરવું? ઓરડામાં નજર ફેરવી. રણનો તરસ્યો મુસાફર જેમ મીઠા પાણીની તળાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલીએ સુંવાળી રેશમી તળાઈ અને હુંફાળા ઓઢણ દીઠા બેહોશ દેહ ધ્રુજતો ધ્રુજતો કાંઈ સમજ્યો નહીં, વિના ઢોલીએ ધસ્યો. પણ ઢોકળો જતાં જ થંભ્યો, જાણે આંચકો વાગ્યો. ઢોલીએ કોઈક સૂતું છે. જબર કાયા, નમણું ઘઉંવર્ણું મોઢું, થોડે થોડે ઘરેણે શોભતા નાક, કાનને લાંબી ડોક, ખેંચાયેલ ભમરની કોરેલી કમાન નીચે પાપણે ઢાંકેલી બે આંખ. કેવા અનોખા તેજ એ આંખડીઓમાં ભર્યા હશે. એ બાબરિયાણી પોઢેલી હતી, ડુંગરામાં ભરનારી સુરવીરની ઘરનાર હતી, નિર્દોષ, ભરપૂર અને ભયંકર, ફણીધરના માથા ઉપર મઢેલા મણી જેવી. પણ જાલમસંગની આંખે અંધારા હતા. રજપૂતની નજર પારખારૂપ નિરખવાનું નહોતી શીખી. આ વાતનું એને ઓસાણ જ નહોતું. એનું ધ્યાન તો એ પોઠધારી ઉપરથી ઉતરીને ઢોલિયામાં ખાલી પડેલ પડખા ઉપર મંડાણું છે. એના મનમાં થાય છે કે મારી કાયા થીજી ગઈ છે, બનાવટી ગરમી હવે કામ કરતી નથી. જીવવું હોય તો જીવતા માનવીની ગરમી જોશે. અહીં એક પડખું ખાલી છે. એ પડખામાં કાં ધણી હોય ને કાં તો છોકરું હોય. હે મધરાત, હે વિશ્વંભર, તમે સાખિયા રહેજો. પથારીમાં માત્રાવરુનું પડખું ખાલી હતું. બાબરિયાણી ત્રીજા પહોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે. હૈયાના ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ, ધમણ અને નસકોરાની ધીરી બંસી જેવો સૂર, એ સિવાય બધું શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો. વચ્ચે ખુલ્લી તલવાર મૂકીને જાલમસંગે શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઉઠી જઈશ એમ જાલમસંગના મનમાં થતું હતું. ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી, તેમ બીજી બાજુ રેશમી તળાઈ અને નારીના અંગની મીઠી હૂંફ.
નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થયું ત્યાં પહર ચાલીને માતૃવરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરીયો થંભી ગયો. હાથ તલવારની મૂઠ ઉપર પડ્યો. નજરે જોયા પછી બીજી શી વાર હોય? બંનેના કટકારવાર એણે ડગલો ભર્યો, પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો મુવા માણસના ભૂત જેવો આદમી પંદર દિવસ સુધી મારે આશરે પડેલો, મારી સ્ત્રી સાથે એને પલવાર વાત કરવાનો પણ વખત નથી મળ્યો. આવા ઉપર આ બાબરિયાણી મહે, આ મુર્દાની ઉપર અને આ સ્ત્રી પુરુષ વચ્ચે તલવાર શાની? કાંઈક ભેદ છે. મારીશ, પણ એકવાર ખુલાસાનો સમય આપીશ. પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સંચાવાળી કોઈ પૂતળી ખડી થાય એમ બાબરિયાણી બે બાકડી બેઠી થઈ. આ કોણ? માત્ર આંગળી ચીંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે? પલંગ પરથી નીચે કૂદી એટલું જ બોલી શકી, હું કાંઈ નથી જાણતી. ઠીક, જા, જલ્દી શિરામણ તૈયાર કર. સ્ત્રી શિરામણ કરવા તૈયાર થઈ અને માત્રા વરુએ ખરલ લઈને પાંચ તોલા અફીણ ઘોળવા માંડ્યું. આ તરફ કસુંબો તૈયાર થયો, બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંગળીને જગાડ્યો, કહ્યું, ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે. મહેમાન જાગ્યો. આંખો ચોળીને જ્યાં નજર કરે ત્યાં રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બારવટો ખેડી રહ્યો છે. રાવની ફોજને ધમરોળો છે, રાવને મહેલે ચડે છે એવું સ્વપ્ન હાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામું ખડું થયું. પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું થશે. પણ એ જાણે કાંઈએ બન્યું નથી એવી ધીરજથી બેઠો થયો. કોગળા કર્યા, મોં ધોયું, ધોબા ભરી ભરીને માત્રો વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજા એવી લહેરથી બેઠા કે જાણે રાતની બીના બની જ નથી. આગ્રહ કરી કરીને સોગંદ આપીને માત્રા વરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું. હાથ ધોઈને હોકો પીધા પછી મહેમાન બોલ્યા, બસ માત્રા વરુ, હવે તો અધૂરી મહેમાન ગતિ પૂરી કરો. વરુએ કહ્યું, સાચું કહી દો, શું થયું? વિશ્વાસ પડશે? નહીં પડે તો આ તલવાર ક્યાં આગી છે? મોતની બીક હવે મને ન હોય ત્યારે બોલો. જાલમસંગે પહેલેથી છેલ્લે સુધી માંડીને બધી બીના કહી બતાવી. ઘોડારમાં પડેલું બાકોરું બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કહી સંભળાવી. સાંભળીને માત્ર બોલ્યો, ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી કાં માંગી ન લીધી? હું તમને ના પાડત? અરે ઠાકોર, પંદર પંદર દિવસ સુધી મારી ઓળખાણ ન પડી.
અરે બાપ, મારી દશા ફરી, એટલે જ મને કમત્ય સુધી. માત્રા વરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો. એક ખડીયો તૈયાર કરી તેમાં એક શેર અફીણ મુકાવ્યું. રૂપિયા એકસો રોકડા જાલમસંગના હાથમાં મૂક્યા. પછી ઘોડી છોડી ડેલીએ જઈને બોલ્યા, લ્યો જાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાઓ અને ગરાસ ઘેર કરો. જાલમસંગે હાથમાં લગામ તો લીધી, એના મનમાં તો આ બધી મશ્કરી જ લાગતી હતી. એ ધારતો હતો કે થોડે આગે જઈશ એટલે આ ભર ડાયરા વચ્ચે મને પછાડીને ચીરી નાખશે. માત્રાવરોએ એક બાજુનો પેંગડો મૂક્યો, મહેમાનને ઘોડી માથે ચડાવ્યા, મીઠી જીભના રામ રામ કહ્યા. જોત જોતામાં તો ઘોડી હેમાળના ઝાડવા વટાવી ગઈ. કચ્છમાં જાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાયાતો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજ જાલમસંગનો ગરાસ ઝૂંટાયો એમ કાલે તો આપણો પણ ઝૂંટાશે. જાલમસંગ સૌના સામટા બળે ઝૂઝવા લાગ્યો. રાવની ફૌજ આવા આખા ભાયાત મંડળના સામટા ભુજબળ સામે ક્યાં સુધી ટકે? રાવ થાક્યો, ચેતી ગયો. જાલમસંગનો મનામણો કર્યો, પરગણું પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વર્ષોની નુકસાની ભરી આપી. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફર જતો હોય, ગમે તે જતો હોય, તે તમામની સામે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશા મોકલાવ્યા જ કરે કે માત્રાભાઈને કહેજો એક આંટો આવી જાય. એવા અનેક જણા જઈને માત્રા વરુને સંદેશો આપે છે, પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામત્રે શી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસો પાછા વળેલા સાંભળીને માત્રવરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવત અઢારસો પંચ્યાસીમાં ચારેય દિશામાં ભયંકર દુકાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રાવરુ જેવા માલધારીનો આધાર તો કેવળ મેં પાણી ઉપર જ હોય, એટલે દુકાળે એના ઢોરનો કચર ઘાણ વળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવામાં ઘરમાં નાણું પણ બહુ ન હોય, હતું એટલો ઢોરને ખવડાવી દીધું અને ઉંબરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષને બંનેને ત્રણ ત્રણ તો લાંઘણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીએ સંભાળી આપ્યું કે કચ્છ જાય, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ કે પારકે આશરે જવું વશમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારકું કરવાનું મન થયું. બે હાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોડી જળેલો સુંડો અને એમાં થોડાક ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે ઉતરીને ધણી ધણિયાણી નળિયા ઠાક કોઠારાને માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તળાવડી હતી. માત્ર વરુએ બાઈને કહ્યું, તું અહીં બેસજે, હું ત્યાં જાઉં. એનું મન મન કેવું છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બે જણા બીજે ક્યાંક ચાલી નીકળશું.
બાબરિયાણી તળાવડીની અંદર કરમડીની ઢુવાની ઓથે બેઠી. માત્રોવરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગને મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે, માત્રાવરુની કંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ન હોય? હું બાર ગામનો ધણી હતો તોય બેહાલ તો બની ગયેલો, ત્યારે આ તો માલધારી છે. એને પાયમાલ થતા શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો, બરાબર ઓળખાણો. ડેલીમાંથી સામે દોટ કાઢીને સાલમ જાલમસંગે મિત્રને બાથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી પછી પૂછ્યું, પણ મારા બોન ક્યાં? પાદર તળાવડીને કાંઠ બેઠેલ છે. અર, ત્યાં બેહાડી રાખ્યા? જાલમસંગે પોતાની પાસે ચાર કુંવરની ચાર વર્ષનો કુંવર ગગુભા રમતો હતો, તેને પોતે હરખના આવેશમાં કહી દીધું, જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય ને ફૂઈને તળાવડીની પાળેથી તેડી લાવે. ફૂઈ? આવું નામ સાંભળીને ગગુભાઈએ દોટ મૂકી. ફૂઈ અને તે તળાવની પાળે? ઓહો, એ કેવી હશે ફૂઈ? અદ્ભુત ફૂઈ. હું પરબારો જ જાઉં, એકલો જઈને તેડી લાવું, મા બાપ પાસે જશ ખાટું. એવા અણબોલ ભાવ એના નાના હૈયાના હૈયામાં કૂદી રહ્યા. દરબારગઢમાં ગઢની અંદર ન જતા એ તો પાદર તરફ જ દોડ્યો. લોકોની અડફેટને ગણકારી નહીં તળાવડીને કાંઠે આવ્યો. સૂકી તળાવડીની અંદર કરમડીના ઢુવાને છાંયે બાબરિયાણી બેઠી છે. બાળકે પોતાની કાલી કાલી વાણીમાં પૂછ્યું કે અહીં માલી ફૂઈ the ને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું, આવ મારા ખોળામાં. આતુર બાળક તળાવડીમાં ઉતર્યો. બાબરિયાણે એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો ડમરો થઈને ચૂપચાપ બેઠો, ફૂઈના મોં સામે જ જોઈ રહ્યો. એના શરીર પર હેમના દાગીના હતા. બાબરિયાણીને વળી અવળી મતી હુજી. ચોપાસ નજર નાખીને જોયું તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાંથી દાબી દીધી. એક તીણો અવાજ સંભળાણો અને સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાણીને એના અંગ ઉપરથી તમામ દાગીના ઉતારી સુંડામાં મૂક્યા. મુર્દાને ઢુવાની અંદર ઊંડે ઘાલી દીધું, ઉપર ધૂળ વાળી દીધી. પછી પોતે સુંડો લઈ તળાવની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રથવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસંગના ઠકરાણી ઉતર્યા, એકબીજા મળ્યા અને બોનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બેન બનાવી તો હવે અહીં લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેળી મહેમાનને કાઢી આપી. સુંડો લઈને કાઠિયાણી પોતાની મેળી ઉપર ચડી ગઈ. પોતે ક્યાંય સુંડો અળગો કરતો નથી. જમવાનો વખત થયો. ગાદલી નંખાણી, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. પણ જાલમસંગને તો રોજ ગગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એને ગગુ સાંભળ્યો.
એલા ગગુ કેમ નથી દેખાતો? ગઢમાં ચારેય બાજુ તપાસ થઈ પણ ગગુબા ન મળે. ઠાકોર કહે કે મેં ગઢમાં મોકલેલો, રાણી કહે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ ઉપર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવ્યા અને મારવા લાગ્યા, પણ કોઈ ન માને, કોઈને ખબર નહોતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્રો વરુ પણ ઉચાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા લાગ્યો કે એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કહી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્રો વરુ પથ્થરનું પૂતળું બની ગયું. તે તે આ ગજબ કર્યો. મેં જાણ્યું કે કોઈ છોકરો વેપારીનો હશે. મનમાં થયું કે અહીં ભાઈ આદરમાં નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું અસ્ત્રી જાત, બુદ્ધિ બગડી. ડોક મરડીને મુર્દો તળાવડીની અંદર કરમડીના ઢુવામાં દાટ્યું છે. પછેડીમાં દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી માત્રો વળું કાળું ધબ મોં લઈને મિત્રની પાસે આવ્યો હોય. એકાંતમાં બોલાવીને કહ્યું, શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી. એમ કહીને દાગીના બતાવ્યા, બધી હકીકત કહી. જાલમસંગના મોં ઉપરની એક પણ રેખા ન બદલીને એ બોલ્યા, માત્રાભાઈ ચૂપ જ રહેજો, લાવો દાગીના મારી પાસે, ખબરદાર જરાય કચવાશો નહીં, હું હમણાં આવું છું. બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે જાલમસંગ એકલા તળાવડીમાં પહોંચ્યા. ઢુવા પાછળ લપાઈને કુંવરનું મુર્દું કાઢ્યું. એકે એક દાગીનો મુર્દાને ફરી પહેરાવી દીધો. મુર્દાને બગલમાં છુપાવી છાનામાના ગઢમાં આવ્યા અને એલા અહીં અગાસી ઉપર તો ગગુ નથી ગયો ને? એમ બોલતા ઝપાટાભેર અગાસી ઉપર ગયા. બાળકના મુર્દાને અગાસીની દિવાલ ઉપરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અર ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા. ગગુનું મળદું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સૌને કહ્યું, હું ઉપર જોવા ગયો, ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો અને દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે, હવે અમને રજા આપો. માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર માર્યો એ બહુ મોટો અપરાધ. તે દિવસે તમે મને ન બચાવ્યો હતો તો આજ ક્યાંથી હોતે કુંવર, ક્યાંથી હોતા મોલાત મેળી. પણ જાલુભા, અમારા પગલાં ગોજારા થયા. એમ બોલતા માત્રાવરુનું હૈયા ભર્યા આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વરસ રહો અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું?
માત્રાભાઈને અને માત્રાભાઈના અને બહેનના મનનું સાંત્વન થયું. બંને જંપીને ત્યાં રહેવા લાગ્યા. આદરમાનમાં લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો તો જાલમસંગે ફરી ઉચ્ચાર પણ ન કર્યો. ગઢમાંથી એ વાત જ બંધ કરાવી. પાંચ વર્ષ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વર્ષ થયાનું સાંભળ્યું. માત્રાવરુને જન્મભૂમિ યાદ આવી. એણે હાથ જોડીને ભાઈબંધની રજા માંગી. ભાઈ, અહીં રહો છો, મારા છ ગામ કાઢી આપું. માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી, ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે બે ઘોડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા અને ત્યાં છ મહિના રહ્યા. તેનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્ર ધર્મ બજાવી જાલમસંગ પોતે વતન પાછા વળ્યા. આ ઘટના જુદા જુદા માણસોના નામ ઉપર ચડાવવામાં આવે છે, પરંતુ જાણકારો કહે છે કે હેમાળ ગાદીમાં માત્રો વરુ નામે કોઈ બાબરીઓ થયો જ નથી. નામ ફેર તો હોઈ શકે છે. બીજી બાજુ ઓખા મંડળની અંદર વસાઈ ગામના વાઘેર સુરા માણેકને વિશે આ જ વાર્તા પ્રચલિત છે. મિત્રો, આનું નામ ભાઈબંધી કહેવાય. આનું નામ ભાઈબંધી કહેવાય. પોતાનો સગો જણ્યો આજે વધારાઈ ગયો તોય જાલમસંગની મોં ઉપરની એક પણ રેખા ન બદલી અને માત્ર વરુને આખું ગામ વસાવી આપ્યું. મિત્રો, આનું નામ જ ભાઈબંધીને સેલ્યુટ. અહીં ભાઈબંધીનું પ્રકરણ પૂરું જાહેર કરીએ છીએ. ફરીવાર આવતીકાલે ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાં પ્રકરણ સાતમાં ફરી મળીશું. ત્યાં સુધી મોડર્ન ભટ્ટ રજા લે છે. નમસ્કાર.